એટલે બાપા છોકરો એને એને પપ્પાને બોલાવો એમ. બધા કઈ હું Darbar છું આમ તેમ ને જાવા મોળે નહીં દેવું એમ.
આવા દે ને. મને
તમે આમ જો આ બધા તમે કહો છો ને મેટાળ એને સરા લઈને જાવ, ક્યાં સરો બધા તો સરો ક્યાં બધા સરો સરો લઈને આવો છો, સરો લઈને આવો આ બધા.
ખાલી દેજે, આ તહેવાર હોય તો ખાલી દેજે. મારો બાપ ભંજો તને નો ખાલી દઉં.
ઓય કોને તો કોનો
આને કહી દો કંઈક, નકર હું ખાલી
સરો ખાલી દેવો સરો.
સરોજ ખાલી દેવાની વાત કરો છો.
શેના ફોટા પડે એ બધાને બોલાવી છે, સરા ઘાલવા છે. કોને સરા ઘાલવા છે?
તું જવા દે. મેં તમને કેટલું
આજ બા ગાડી બોલાવો અહીંયા એમ કહું છું, બોલો એમ. આજ ગાડી બોલો.
જય ભીમ સાથીઓ, હું dd solanki યુવા ભીમ સામાજિક આગેવાન દિનેશભાઈ પડાયા બીએસપીમાંથી આવ્યા છે અને અમને જાણ થઈ, રાતે ફોન આવ્યો હતો કે Amreli જિલ્લાના babra તાલુકાના નિલવડા ગામે અનુસૂચિત જાતિના વ્યક્તિને જે પોલીસ ફરિયાદ કરી હતી, બરોબર, પોલીસને જાણ કરી હતી, તો પણ છતાં પોલીસના મદદગારીથી આરોપીઓએ આની પર હુમલો કર્યો છે. અને ચેતવણી આપી હતી કે ભાઈ કાલે તારી પર હુમલો થાય, પોલીસને જાણ હતી. પોલીસની બેદરકારી અને પોલીસની મિલીભગતથી આ વ્યક્તિ ઉપર હુમલો થયો છે. તમારું નામ શું છે? નજીક લઈ નજીક લઈ.
મારું નામ છે ખીમસુરિયા વિજયભાઈ મૂળજીભાઈ.
હા, શું બનાવ હતો?
મારા કાકાના દીકરાએ ગત રાત્રે એકવીસ તારીખે રાત્રે એટ્રોસિટી મુજબનો ગુનો દાખલ કર્યો હતો babra. જે તેમને જાણ થતા અમે અમારા તમામ ભાઈઓ સાથીઓ અમે જઈ વીસ પચીસ જણા જઈ અને અમે babra પોલીસ સ્ટેશનને રજૂઆત કરી કે આ લોકો જે છે આવો બનાવ બન્યો હોય તો એ લોકોએ ધમકી આપેલી સરી મારી દેવાની છે.
હમ
અમે કીધું પોલીસવાળાને કે તમે આવું આવું ન થાય એ માટે પોલીસ બંદોબસ્ત આપો, આ લોકો કાંઈ કરી બેસશે તો શું કરવું? તો અમને અમે ત્યાંથી રાત્રે અગિયાર બાર વાગે ઘરે આવતા રહ્યા.
હમ
પછી સવારમાં પાછા ડીએસપી સાહેબ તપાસ માટે આવ્યા હતા, તેમાં હું હારે હતો. તો પછી એ લોકો સાહેબ તો વહી ગયા. પાછા અમે ફરીને કેસ કરવા ગયા હતા કે ભાઈ ધમકી આપેલી છે, ત્યાંના મહિલા પોલીસ છે જે આ ચત્તુ જે માર્યો ને એમના ભાઈઓએ એની બેનને ઓલા પોલીસવાળા ખાતામાં છે,
બેનનું નામ ખબર છે તમને?
મને નામ તો ખ્યાલ નથી પણ એ વાળા તરીકે છે.
વાળા,
અહીંયા જેમ મને બે વ્યક્તિ હુમલો કર્યો ને આ લોકોએ, એમની બેન જ છે, હા એમની સગી બેન છે એની.
હા, બેન જ છે, બરાબર.
અને અમને એવું ગઈ ગઈ રાત્રે ત્યારે અમને એવું કીધેલું કે મને ઓળખતા હતા, મને મારા પપ્પાને ધમકી આપેલી કે તમે બે ધ્યાન રાખજો કે છે.
હમ
તો એમના ભાઈઓએ પછી જ્યારે મારે માર્યો ને ત્યારે મને એને એમ કીધું, મારી બેને કીધું નીકળી બતાવ્યું ને એમ
હા, બરાબર. એટલે આવી બેન આમાં મદદગારીમાં સામેલ છે ને તમારી પર હુમલો કરવામાં?
પૂરેપૂરા સાહેબ ને babra પોલ babra પોલીસ સ્ટેશનમાં ધમકી આપેલી મને.
એ બેને ધમકી આપી હતી?
હા, બેને એમ કીધું તું જોઈ લઈશું તમને.
બેને શું કીધું હતું?
મને કે મુરજીભાઈને, મારા પપ્પાનું નામ મુરજીભાઈ છે, કે મુરજીભાઈ તમને તમારા છોકરાને જોઈ લઈશું.
એવું કીધું એ પોલીસ વાળા બેને?
હા હા
ઓકે, વાંધો નહીં. તમારી ફરિયાદ અત્યારે નિવેદન લેવાઈ ગયું? પોલીસે ફરિયાદ લીધી?
હા, babra આપ્યું હતું નિવેદન અને Amreli આપણે એસપી સાહેબને આપ્યું ગત રાત્રે.
હા હા હા,
તો બે વાગ્યા લગીને તો અમે ત્યાં જ હતા Amreli.
બરાબર.
ત્યાર પછી ઓપરેશનના કીધા ને ડબલ ઓપરેશન આવે એમ છે, ટ્રિપલ હાથના છે, બે પગના ઓપરેશન આવે એમ છે. તો કે તમે rajkot જતા રહ્યો. તો rajkot અમે વહેલા ચાર વાગે rajkot આવતા રહ્યા.
આ એ નિવેદનમાં એફઆઈઆરમાં જે બેન પોલીસવાળા મદદગારીમાં હતા, જે તમને ધમકી આપ્યું, એનું તમે નિવેદનમાં નામ લખાયું હતું?
લખાયું હતું એસપી સાહેબ આગળ, પણ એસપી સાહેબ એવું લખેલું ભાઈ, એવું મને કહેતા ભાઈ એ ધમકી આપી હોય એવું ન હોય, એ લોકો મારતા હોય ને એનું જ ખાલી હોય.
હા,
પણ છતાં મેં લખાવરાયું એવું તો મેં લખાવરાયું.
એવું ન હોય. મેં તમને આ ભાઈને કીધું તો ફોનમાં લખાવજો, નામ ન લખે તો મને ફોન કરજો.
હા
પણ નતા લગતા એટલે તો.
તો મને ફોન કરાય ને તમારે, એ આપણે લખાવવાનું છે, બરોબર? એ બેનનું નામ.
હા
એ પોલીસ તો પોલીસને મદદ કરે, સમજાણું? પોલીસનો ધંધો હજી છે, દારૂ ગરીબ માણસોને હેરાન કરે છે, બિલ્ડર મોટા ઉદ્યોગપતિને કોઈ પકડવા જતા નથી.
હા, ત્યાં મને મને જે મને જેને માર માર્યો છે ને એની ઉપર અગાઉ પણ ત્રણ ચાર ગુના છે, ત્રણસો હાથના છે અને હવે લૂંટફાટ કરવાના.
હા હા, ગુનાહિત ઇતિહાસ ધરાવે છે,
હા,
બરોબર. કાંઈ વાંધો નહીં, હવે કાયદેસરની કાર્યવાહી કરે. શું માંગ છે અત્યારે?
મારી માંગ એવી છે કે સડક કડકમાં કડક કાર્યવાહી થાય અને જે નાસ્તા ફરતા જે આરોપી છે તેને જલ્દીથી જલ્દી પોલીસ પકડે, કે બીજા કોઈ વ્યક્તિને જોખમ ન આપે અમારે ભાઈઓને કોઈને. એકવાર તો સાહેબને અમે કીધું હતું કે તમે પકડી લ્યો એ લોકોને, નકર કોકને હેરાન કરશે.
હા,
છતાં એ લોકોએ બેદરકારી કરવાના કારણથી મારે તારે ભોગવવાનું થયું.
અને ઓલા પોલીસ વાળા બેનનું તમારે એફઆઈઆરમાં નામ લખાવવાનું છે, એનું એની વિરુદ્ધ ફરિયાદ કરવાની.
હા, એમ એસપી સાહેબ એમ કે મેં લખી નાખ્યું છે, બરોબર. મને બહુ કેવું ખ્યાલ બહુ નથી, મેં તો નિવેદન તો આપ્યું, મેં લખી નાખો, એ લખતા હતા.
સહી કોઈ દિવસ ન કરાય, બરાબર? જ્યાં સુધી આપણે મુજબ ફરિયાદ ન આવે ને, પોલીસનું કામ ફરિયાદ લેવાનું છે, લખાવવાનું કામ એનું નથી, બરાબર?
હા.
મારું નામ dd Solanki, યુવા ભીમસેના સંસ્થાપક. આજે rajkot ની અંદર જે રાતે સવારે ચાર વાગે આ અનુસૂચિત જાતિના જે babra તાલુકાનું નિંગાણા ગામ છે, ત્યાંના જે લોકો વતની છે એ લોકો આવ્યો, અમને ફોન કર્યો એટલે અમે સામાજિક આગેવાનો તમામ અહીંયા ભેગા થયા છે અને હજી પણ મોટી સંખ્યામાં ભેગા થવાના છે. જ્યારે અમે જે પીડિત છે એની મુલાકાત કરી ત્યારે એને જણાવ્યું કે આ જે માથાકૂટ બે દિવસથી હાલે છે, બાવીસ તારીખનો બનાવ છે, ત્યારે એટ્રોસિટી એક ફરિયાદ દાખલ કરી હતી, પોલીસ એને ગોતવા આવ્યા, મળ્યો નહીં, એ ભાગી ગયો. પણ એની જે બેન છે વાળા કરીને સરનેમ છે, એ babra પોલીસ સ્ટેશનમાં નોકરી કરે છે અને ઓફ ડ્યુટી હતી તો પણ પોલીસ સ્ટેશને આવી હતી અને એને એવું ધમકી આપી હતી. હવે જો આનું શું પરિણામ આવે છે, બરાબર. અને એ વ્યક્તિએ પણ વિડીયો ઉતારીને આ લોકો કીધું કે તમારો હવે પગ ભાંગી નાખવાના છે, આવી જે ધમકી આપેલ હતી, બરાબર. જે ધમકી આપવાના કારણે, બરાબર, આ પોલીસની મદદગારીથી અને આ વ્યક્તિ ઉપર જાનલેવા હુમલો કર્યો છે. એના બંને હાથ પગ ભાંગી નાખ્યા છે અને પોલીસની બેદરકારી છે, એના સરકારની બેદરકારી છે. જ્યારે પણ ગરીબ પછાત વર્ગના લોકો ઉપર આવા હુમલા થાય છે ત્યારે કોઈ ધ્યાન દેતું નથી. પણ સામાન્ય લોકોને હેલ્મેટ ન પહેર્યું હોય તો પકડે છે, લાયસન્સ ન હોય તો પકડે છે, પણ મોટા માથાને કોઈ પકડતા નથી, આવા અસામાજિક તત્વોને પકડતા નથી. એના લીધે ગુંડાગીરી આખો આખા ગુજરાતની અંદર વધી ગઈ છે. એટલે અમારી પેલી માંગ છે કે તાત્કાલિક જે આ પોલીસની જે આમાં મદદગારી છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરી અને પોલીસ એફઆઈઆરમાં એનું નામ નોંધવામાં આવે, એની પણ અટકાયત કરવામાં આવે અને આ જે કાંઈ આરોપી જે નાસ્તા ફરે છે એની ધરપકડ કરવામાં આવે અને આ પરિવાર છે એને પોલીસ પ્રોટેક્શન આપવામાં આવે. નહીં તો આ rajkot માં ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે અને આ આંદોલન Amreli અને ગાંધીનગર સુધી પહોંચશે. બરાબર, એટલી અમે ચેતવણી આપીએ છીએ. Amreli પોલીસને અમે કહીએ છીએ, પીઆઈને પણ અત્યારે ફોન કર્યો છે કે ભાઈ તમારી બેદરકારી છે, તો કે આમ છે તેમ છે, બાના બતાવે છે, બાના નહીં ચાલે. અને પીઆઈ આ લોકો જે ફરિયાદી છે એ જે પોલીસની જે મદદગારી છે એનું લખાવતા હતા, પણ પોલીસે લખ્યું નથી અને કાઢી નાખ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક આ બધી મિલીભગત હોય, કોઈને પેકેટ મળી ગયા હોય, જે કે આર્થિક વ્યવહાર થયો હોય, એવી અમને શંકા છે કે લગભગ ભલામણ થઈ હોય તો જેટલા પણ આમાં સંડોવાયેલા છે તમામ ઉપર કાર્યવાહી થવી જોઈએ.
સૌને જય ભીમ, જય ભારત, જય જય કાંશીરામ. નિલવડા, babra તાલુકો, જિલ્લો Amreli ની વિજયભાઈ ખીમસુરિયાની જે ઘટના છે, જે વારદાત છે, એ ખૂબ જ ગંભીર પ્રકારની છે અને જાતિવાદી માનસિકતા ધરાવતા મનુવાદી લોકો અને ખાસ કરીને અનુસૂચિત જાતિ ઉપર રોજ પ્રતિક્ષણ દર મિનિટે એક અત્યાચારની ઘટના બને છે, હત્યાઓની ઘટના બને છે. આ બધું રોકવામાં વર્તમાન ભાજપની સરકાર ખૂબ જ નિષ્ફળ નીવડી છે અને વહીવટી તંત્ર તથા પોલીસ તંત્ર ક્યાંય પણ ધ્યાન આપતું નથી, વ્યવસ્થિત એફઆઈઆર લેતી નથી. અનુસૂચિત જાતિનું નામ આવે તો તરત જ જાતિવાદી માનસિકતા એના નજર સમક્ષ કેન્દ્રિત થઈ જાય છે અને એફઆઈઆર પણ લેતા નથી. તો એના વિરુદ્ધમાં હું પણ Amreli જિલ્લાનો હોવાના નાતે અમે સાથે મિત્રો સાથે, આગેવાનો સાથે અમે પધાર્યા છીએ અને એને જ્યાં સુધી ન્યાયિક પ્રક્રિયામાં વ્યવસ્થિત સંતોષકારક એને જવાબ ન મળે ત્યાં સુધી અમે એમની સાથે છીએ અને સઘળો સમાજ, બહુજન સમાજ પાર્ટી જિલ્લા રાજકોટ, જિલ્લો Amreli એમની સાથે છે. ક્યાંય પણ જરૂર પડે તો અમે મદદ કરવા પર તત્પર છીએ. જય ભીમ, જય ભારત.
ખીમસુરિયા જયેશ રામજીભાઈ,
ખીમસુરિયા જયેશ રામજીભાઈ, નિલવડા ગામ. હું બાઇક લઈને જતો હતો, સામેથી Darbar આવતા હતા, ગાડી ભટકાડે તો મેં આગળ જઈને અને કતરાતા કતરાતા પાછળ ઊભી રાખી, તો મને હાથ પાડ્યો તો હું પાછો ગયો. તો મને કે મેં એને કીધું, મેં કે ભાઈ, મેં કીધું ધીમે ગાડી આપો, મેં કે ભટકાઈ જશે. એ કે અડી, મેં કે અડી જાય તો મેં કે આપણા ગામમાં મેં કે બે ત્રણ કિસ્સા થઈ ગયા છે. મેં કીધું તો મેં કીધું ધીમે ગાડી આપો. તો કે ભાઈ કહેવાનું. મેં ભાઈ, મેં કીધું કઈ રીતે કહેવાનું? એ કે હું તમારાથી મોટો છું. તો છે નાનો, તો એ કે હું મોટો છું અને હું Darbar છું. મેં કાંઈ વાંધો. તો એ કે તુકારો બુકારો નહીં, એમાંથી કાટલા પકડવા મળ્યા અને મારવા મળ્યા. ચાર જણા મને મારવા મળ્યા અને શેરીના ઘા બતાવીને ચાકા બતાવવા મળ્યા અને ધમકી દે. તો મેં babra જઈને ફરિયાદ કરી, વીડિયો બતાવ્યો સાહેબે. સાહેબે કીધું વાંધો નહીં, હું પકડીશ. તો મેં ઘરે આવી કે હાલો હું ગાડી મોકલું છું. ઘરે આવીને પછી બીજા દિવસે પાછા અમે ગયા કાગળ લેવા, તો સાહેબને અહીંયા જે લેડીઝ પોલીસમાં હતી એના અગાવાલા આવ્યા, એનો ભાઈ સગો આવીને અમને ધમકી દઈ ગયો કે વીડિયો ઉતારી લીધો પેલા, પછી ધમકી દીધી તો હવે હું તમને જોઈ લે. અને પોલીસવાળા છે એ અમને કાંઈ ઉખાડી નહીં લે, પીએસઆઈ છે કે ભલે રહ્યા, એ કે અમે એને જોઈ લીધું અને તમારું હવે અમે અમારી રીતે કરીશું કાર્યવાહી. તો મેં સાહેબને પાછું એ જગ્યાએ જગ્યાએ મને લઈ ગયા જ્યાં બનાવ બન્યો એ જગ્યાએ મને લઈ ગયા. મેં સાહેબને કીધું સાહેબ આવી રીતે મને ધમકી દીધી, હું પાછો આવ્યો હતો ને તો સાહેબે કીધું તું ફરિયાદ પાછી કરી. મેં પાછું ગયો તો સાહેબે કીધું હું એ વ્યક્તિને અહીં હાજર કરીને ઠપકો દઈ દઉં. તો મેં કાંઈ વાંધો નહીં. તો સાંજે પાછા અમે ઘરે આવ્યા તો આ વ્યક્તિ જે ખીમસુરિયા વિજય મારો ભાઈ રહ્યો ને, એનું નામ ખીમસુરિયા વિજય છે અને જે આ એની ઉપર અત્યારે હુમલો કર્યો એ ખીમસુરિયા વિજય કરવાનો હતો મારે ભાઈ માથે અને થઈ ગયો આ ખીમસુરિયા વિજય માથે, એના હાથ પગ ભાંગી નાખ્યા.
તમારી શું હવે માંગ છે?
તો આ જે આ જેને કહેવાયથી એની બેન પીએસ ઓલા પોલીસમાં છે એને સસ્પેન્ડ કરવાની માંગ છે અમારી.
ફરિયાદ ફરિયાદ દાખલ સસ્પેન્ડ કરવા શું થાય?
આ ફરિયાદ ફરિયાદ કરવાની છે અમારી, એ માંગ છે અત્યારે.
કાંઈ વાત.
અને એનો સપોર્ટ છે.
એનો સપોર્ટ વધારે છે થોડો.